આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસના સંદર્ભમાં ગુજરાત સહકારી મહાસંમેલનનું આયોજન કરાયું છે. સંયુક્ત રાષ્ટ્ર સંઘે વિશ્વમાં વિવિધ દેશના ટકાઉ આર્થિક વિકાસમાં સહકારી મોડલના મહત્વને સ્વીકાર્યું છે. બે હજાર પચીસના વર્ષને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે જાહેર કર્યું છે, જે સહકારિતાના મહત્વને ઉજાગર કરે છે. આ રીતે કોઈ એક ક્ષેત્રને ધ્યાનમાં લઈ યુએનઓ દ્વારા બે વખત આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવવાનું જાહેર કર્યું હોય તેવી આ પ્રથમ ઘટના હોવાથી સહકારી ક્ષેત્ર માટે આ ગૌરવ લેવા જેવી બાબત છે. અગાઉ યુએનઓએ બે હજાર બારના વર્ષને સહકારી વર્ષ તરીકે ઉજવવાનું જાહેર કર્યું હતું અને તેર વર્ષ પછી પુનઃ બે હજાર પચીસનું વર્ષ આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે.
ચારથી પાંચ હજાર જેટલા મેમ્બરો નોંધાયેલા છે. એ બધાને તજજ્ઞો દ્વારા આ અમિતભાઈ જે સુધારા કર્યા છે કે ભાઈ મલ્ટિપલ કામ કરો, બીજા બધા ફાયદાઓ કરો, પ્લસ એમને હું આગળ જે કહેતો હતો કે એમને એક્સપોર્ટ સહકારી સંસ્થા નવી ઊભી કરીને ખેડૂતોનો જે માલ અહીંના બજારોમાં વેચાતો હતો એના બદલે એમને એક્સપોર્ટમાં એ એક્સપોર્ટ સોસાયટી દ્વારા માલ વેચીને પહેલા જ વર્ષે એમને એકસો બાવીસ કરોડનો નફો કરીને વીસ ટકા ડિવિડન્ડ વેચ્યું. એટલે આ બધી સંસ્થાઓ જે અર્વાચીન પ્રવાહોમાં જે સુધારા થયા એની સમજ બધાને મળે અને એ સમજનો લાભ ગામના ખેડૂતો, ગામની મંડળીઓ સુધી પહોંચે અને સહકારથી સમૃદ્ધિનું જે સૂત્ર છે એના દ્વારા લોકોનું આર્થિક ઉપાર્જન થાય એની સમજ આપવા માટે અમે આ કાર્યક્રમ કર્યો.